Surat શહેર ન્યૂ બોમ્બે માર્કેટની બાજુમાં રહેતા કિન્નર સમાજ દ્વારા આજરોજ આઠમના દિવસે દશામાના વ્રતનું ચાલુ હોવાથી ભંડારો કરી આશરે 2500 જેટલા શ્રદ્ધાળુઓને પ્રસાદી રૂપે ભોજન કરાવ્યું. કિન્નર સમાજ દ્વારા 30 વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, ત્યારે હાલ શ્રાવણ મહિનો ચાલુ હોવાથી આઠમના દિવસે દર વર્ષની જેમ દશામાના વ્રતના કિન્નર સમાજ દ્વારા ભંડારાનો કાર્યક્રમ કરી શ્રદ્ધાળુઓને હર્ષભેર પ્રસાદી રૂપે ભોજન કરાવી માનવ ધર્મને અતિ ઉજળો બનાવે છે. કિન્નર સમાજના આગેવાનો આશા માસી, કોમલ માસી તેમજ શ્વેતા માસી, બસુ માસી, કરિશ્મા માસી, સોનુ માસી, કોમલ માસી અને સમસ્ત કિન્નર સમાજના લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટર કરશન પટેલિયા સાથે રમેશ બારૈયા, diumirror news, Surat.
નામ મૈથિલી જુલીકુંવર છે, જય દશામાં, સુરત ગુજરાતથી છું.
આજનો શું કાર્યક્રમ રાખેલો?
આજનો કાર્યક્રમ છે, આજે દશામાનું આઠમ છે, માહેર આઠમ છે મારી દશામાનું. ને અમારા વડીલો, અમારા દાદીએ ભંડારા રાખ્યા છે માતાજીના દશામાનું, જાહેર જનતા માટે બી, યજમાનો માટે બી, અમારા કિન્નર સમાજ માટે, એટલે બધાને આનંદ લેવા માટે ને પ્રસાદ માતાજીના સેવન કરવા માટે આજે બધાને બોલાવ્યા છે. ને બધા આવીને જમીને ગયા, આનંદ લઈને ગયા. ને દશામાં એટલું ભલા કરજે મારા યજમાનોનો ને મારા આખા કિન્નર સમાજનો, બધાના માથે પર એમના હાથ રાખશે ને આગળ બી માતાજી આવશે. છેલ્લા 25થી 30 વર્ષથી અમારા દાદી માતાજીના રાખ્યા છે, દશામાં બેસાડ્યા છે ને બાજતે ગાજતે લાવીએ છે માતાજીને. ને દર વર્ષે અમને આનંદ મળે છે ને અમારા યજમાનો આશીર્વાદ લેવા આવે છે ને આવીને દર્શન કરીને જાય છે, બધા આનંદ થાય છે. ને આજનો આ ભંડારા બધા માટે છે, ખાલી અમારા કિન્નર સમાજ માટે નહીં. 25થી 30 વર્ષ થઈ ગયા દશામાં લાવીએ છીએ અને 2500થી 3000 જનતાનું દર વર્ષે માતાજીનો ભંડારા ભોજન રાખીએ છીએ અને બધા આવીને આનંદ લઈને જઈએ છીએ.
આ દશામાના 9 દિવસમાંથી તમે રોજ પ્રસાદ મળે છે કે પછી એક જ દિવસનો પ્રોગ્રામ હોય છે?
ના, દશામાના 10 દિવસમાંથી પ્રસાદ એટલે ફળ ફ્રૂટમાં સેવન મળશે ને જે ભોજન હોય માતાજીનો, જે મોટા ભંડારો હોય ને, એ એક જ દિવસનો હોય ને બધા આવીને જમીને જાય છે.
હજી થોડું.
કયા દિવસે ભંડારો, કેટલા દિવસે રાખો?
અમારા દશામાનો ભંડારો જે માતાજીનો હુકમ થાય દર વર્ષે કે સાતમ હોય તો સાતમ, આઠમ હોય તો આઠમ, એવી રીતના અમે માતાજીનો ભંડારો પ્રયોજન કરીએ છીએ. ને ભંડારા પહેલા અમે બધાને આમંત્રણ આવીને પહેલાથી બધાને કહી દઈએ છીએ ને અમે બી માતાજીનો બધો સામાન લાવીને તૈયારી કરીને રાખીએ છીએ.
જય દશામાં.
જય દશામા.
મારું નામ અમૃતા કુંવર, કરિશ્મા કુંવર. હું સુરત રાજીવનગરથી બોલું છું.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજે દશામાને આઠમ નિમિત્તે અમારે ત્યાં અમારા સર્વ કિન્નરો તથા ભાવિ જનતા માટે અમે અહીંયા ભોજન સમારંભ રાખેલો છે.
મહેમાનોમાં કોણ કોણ હાજર છે?
અત્યારે અમારા સમાજના દરેક જે અમારા વડીલો છે, જેમ કે અમારા બા મોટા છે, આ બીજા બા અમારા મોટા છે, એ પછી અમારા સમાજના હરેક સુરતના દરેક કિન્નરો એ અહીંયા હાજર છે. તથા અમારા ભાવિ ભક્તો, ઘણા ભાવિ ભક્તો, લગભગ 500ની ઉપર અમારા ભાવિક ભક્તો પણ જમણવાર કરીને અહીંયાથી માતાજીનો પ્રસાદ લઈને ગયા.
કેટલા લોકોને અંદાજે જમાડેલા?
અંદાજે બેથી 2500થી 3000 સુધી લોકો જમીને ગયા.
લોકોને શું સંદેશ દેવા માંગો છો?
જો આ કિન્નરો દશામામાં અને માતાજી પર ઘણો કિન્નરો પર એ રહ્યો છે અને કિન્નરો પણ ખૂબ માને છે માતાજીને. માતાજી અમારા સર્વ યજમાનોનું કલ્યાણ કરે, સર્વને સુખી કરે, સર્વના રોગ મટાડે અને સર્વના ધંધા પાણીમાં માતાજી બરકત દે. અને અમારો સમાજ જે પહેલેથી જ અમે લોકો પાસેથી યજમાનવૃત્તિ કરીએ છીએ, તો લોકોની સેવા પણ એટલી કરીએ છીએ. તો અમારો જે યજમાન અમારા જે હોય એ સર્વ રીતે સુખી થાય અને એમને માતાજીના આશીર્વાદ મળે, એ જ અમારી માતાજીને મનોકામના.
આ કેટલા વર્ષથી તમે કરી રહ્યા છો પ્રોગ્રામ?
અમે લગભગ 30 વર્ષથી આ માતાજીનો ભંડારો કરીએ છીએ, દર વર્ષે દશામાની આઠમના દિવસે.
આના કોઈ દાતાર ખરી?
ના, અમે કિન્નરો બધા ભેગા થઈને જ આ સંમેલન, આ માતાજીનો ભંડારો કરીએ છીએ.
થોડુંક બાકી બેનને.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.